નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ સુરત બારડોલી સરદાર દ્વારા ગુડ ટચ અને બેડ ટચ ટ્રેનિંગનું આયોજન ખરવાસા પ્રાઇમરી શાળામાં કરવામાં આવ્યું, જેમાં 70 જેટલી દીકરીઓએ ભાગ લીધો હતો. પ્રોગ્રામના આયોજક પ્રેમભાઈ ગોસ્વામી અને ટ્રેનિંગ બારડોલી સરદાર પ્રમુખ મિત પટેલ અને એમની ટીમે આપી હતી. જેસીઆઈ બારડોલી સરદાર દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ માટે નેલ આર્ટ અને ટ્રેનિંગ બારડોલી અનાવિલ સમાજ મહિલા પાંખ સાથે મળીને કરી હતી, જેમાં 35 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. નેલ આર્ટ ટ્રેનિંગ ગાયત્રીબેન ગુપ્તાએ આપી હતી. પ્રોગ્રામના આયોજકો માનસીબેન દેસાઈ, અનાવિલ સમાજની મહિલાઓ પાંખ હતા. રિપોર્ટ દીપેશ રામાનંદી, સુરત માળવી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
હવે અત્યારે એ વસ્તુ અહીંયા કર્યું કે તમને સારું લાગે, પણ એ વસ્તુ હું અત્યારે રોમેન્ટિકલી કરીશ આ રીતે તો તમને ખરાબ લાગશે. તો એ વસ્તુ તમારા મમ્મી સિવાય તમને કોઈ પણ ટચ કરે તો તમારે પહેલાં પહેલું તમારા શિક્ષક કાં તમને કોઈ પણ નજીક. હું મીત પટેલ, જેસીઆઈ બારડોલી સરદારનો પ્રમુખ. આજે એક સુંદર આયોજન લઈને આવ્યા છે તમારી સમક્ષ કે આપણે નેલ આર્ટનું, ઘણા બધા લોકોને ઇન્ટરેસ્ટ હશે નેલ આર્ટ વિશે, પણ કોઈ કેટલી માહિતી છે એ આપણા આજે જે આયોજક છે આપણા ગાયત્રીબેન પટેલ, તમને વધુ માહિતી આપશે એના વિશે. પણ એ પહેલાં જેસીઆઈ શું છે તેની તમને માહિતી જરાક આપીશ. જેસીઆઈ જે છે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ છે. જેસીઆઈની અંદર 18થી 40 વર્ષના લોકો કામગીરી કરે છે. અમારા જેવા ઘણા લોકો જે લીડર બનવા માંગતા હોય કે ટ્રેનર બનવા માંગતા હોય કે ઘણા લોકોને બિઝનેસ ગ્રોથ કરવો હોય કે ઘણી જગ્યાએ તમારે ઓપોર્ચ્યુનિટી જોઈતી હોય કે તમને એક સારી તક મળે, તો તેના માટે જેસીઆઈ છે. જેસીઆઈ એટલું એવું નથી કે આપણા બારડોલી પૂરતું છે કે ગુજરાત પૂરતું. જેસીઆઈ જે છે આખા વર્લ્ડ વાઇડમાં છે, 121 કન્ટ્રીમાં કામ કરતું સંસ્થા છે. તો તમને એક ફેલોશીપ મળે, એક મેમ્બર આઈડી મળે, જેના થ્રુ તમે એ લોકોના કોન્ટેક્ટમાં તમે આવી શકો કે તમારે અહીંયાથી લઈને અમેરિકા બિઝનેસ કરવું હોય એ બી તમે કરી શકો છો જેસીઆઈ થ્રુ. તો આ છે જેસીઆઈની માહિતી. આજનું હું આ પ્રોગ્રામમાં આયોજન કરવાનો હેતુ એવો છે કે આપણે જે નેલ આર્ટ, ઘણા લોકોને એવું હોય કે આપણે કંઈક નવું શીખવું જોઈએ, ભલે આપણે ઘરે રહીએ, કંઈક નવું કલા શીખવી જોઈએ, તો તેના માટે અમે એક પ્રવૃત્તિ લઈને આવ્યા છે આપની સમક્ષ. તો એના માટે હું આજના જે આયોજક જે છે માનસીબેન અને કૃતિબેનનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમણે આ અમને સંસ્થામાં આવવા માટે મોકો આપ્યો. અને આપણા જે સંસ્થાના જે પ્રમુખ છે શ્રી ચારુજી દેસાઈ, પછી ઉપપ્રમુખ છે ઝંખનાબેન નાયક, ભવિનીબેન દેસાઈ, શીતલબેન દેસાઈ, અને મંત્રી શ્રી નૈનાબેન દેસાઈ, ફાલ્ગુનીબેન દેસાઈ, સહમંત્રી પન્નાબેન દેસાઈ અને ધર્મિષ્ઠાબેન નાયક. તો દરેક મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેઓ અમને અહીંયા બોલાવી એક તક આપી, અમને બી ઓપોર્ચ્યુનિટી કે તમારા સમક્ષ એક નવો પ્રોગ્રામ લઈને આવશે કે તમારા સાથે અમે જોડાઈ શકીએ. જે આ પોસિબલ થયું છે તે જીસીઆઈને લીધે. બાકી આપણે આજે અત્યારે કોઈને મળી જ નહીં શકતા હોઈએ, કદાચ અમે તમારા સમાજ થ્રુ આવી બી નહીં શક્યા હોય, પણ આ જો જીસીઆઈ જે પ્લેટફોર્મ આપ્યો છે, જેના લીધે અમે તમારી સમક્ષ આવી શક્યા છે. તો વધારે સમય નહીં લેવું અને આજનું પ્રવૃત્તિ આપણે આગળ વધારીએ. હું ગાયત્રીબેનને કહીશ કે આજની પ્રવૃત્તિ તમને સમક્ષ રજૂ કરે.